તમે બીએમડબલ્યુની ગાડી લો એટલે રસ્તા ઉપર ખાડા ન જ આવે એવું એવું એમ? ગાડી પર ફિયાટ જાય, એ ગાડી પર એમ્બેસેડર જાય, એ ગાડી પર નેનો કાર જાય, એ ગાડી પર બીએમડબલ્યુ જાય. તમે બીએમડબલ્યુના એક કરોડ રૂપિયા શું કામ ખર્ચો છો? જે રસ્તે તમારે જવું છે રસ્તાના ખાડા બધા મટી જાય એમ નહીં? કારણ શું? બીએમડબલ્યુની ગાડીનો બેનિફિટ શું? મારે તમને પૂછવું છે. નહીં બોલો. હા, બસ એ જ. એક કરોડની ગાડી બીએમડબલ્યુની લો એનો અર્થ એવો નથી કે ખાડા ઓછા થઈ જાય, પણ ખાડાની અસર ઓછી થાય. ધર્મના ક્ષેત્રમાં પ્રવેશ કરો એટલે દુઃખ મટી ન જાય, દુઃખની અસર ખલાસ થઈ જાય. ધર્મીને પણ કેન્સર થઈ શકે, ધર્મ કરનારને પણ પેમેન્ટ ડૂબી શકે, ધર્મ કરનારો પણ દિવાળું કાઢી શકે, ધર્મ કરનારની પત્ની પણ બેવફા બની શકે અને ધર્મ કરનારો દીકરો પણ એની સામે આવી શકે. પણ ફરક એટલો છે, એટલો બધો મેન્ટલી સ્ટ્રોંગ છે, આની અસર એ મન ઉપર લેતો નથી. ફરી વાત, દુઃખ આવે ખરો પણ દુઃખી ન થાય એ ધર્મી છે.